સુરતમાં ઝંકાર નવરાત્રી બે હજાર પચીસ ભવ્યતા સાથે ઉજવવામાં આવશે. નવરાત્રિ ઉત્સવ શહેરના પરંપરાગત ખેલૈયાઓ, યુવાનો તથા પરિવાર માટે સર્વોત્તમ ગર્વનો ઉત્સવ સાબિત થશે. વિશ્વસ્તરીય અવાજ અને લાઇટિંગ સિસ્ટમ સાથે સંસ્કૃતિ અને સંગીતનો મહામેળો થશે. પરંપરાગત ખેલૈયાઓ માટે મફત પ્રવેશ, લોક સંસ્કૃતિને પ્રોત્સાહન. સમગ્ર મેદાનમાં સીસીટીવી સર્વેલન્સ તથા ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. વિશાળ મફત પાર્કિંગ વ્યવસ્થા હજારો વાહનો માટે કરી દેવાઈ છે, જેથી નાગરિકોને કોઈ મુશ્કેલી ન પડે. તો આધુનિક સાઉન્ડ અને લાઇટિંગ સિસ્ટમથી રમતમાં રંગભેર અને યાદગાર અનુભવ મળશે. વિશાળ અને ઐતિહાસિક નીલગિરી ગ્રાઉન્ડ ઉપર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રસિદ્ધ કલાકારો તથા સ્થાનિક યુવા પ્રતિભાઓ દ્વારા દરરોજ વિશેષ રજૂઆતો યોજાશે. તો લિંબાયત ઉત્સવ સમિતિનો આ સંકલ્પ છે કે નવરાત્રિ જેવા પવિત્ર તહેવારમાં સુરતવાસીઓને સંસ્કૃતિ, સુરક્ષા અને સુવિધા સાથે યાદગાર ઉત્સવની ભેટ આપવામાં આવે. આ નવરાત્રિ મહોત્સવ બાવીસ સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન રોજ રાત્રે સાંજથી મધરાત સુધી યોજાશે. તો શહેર તથા આસપાસના વિસ્તારોમાં ખેલૈયાઓ અને નાગરિકો માટે આ એક વિશાળ સાંસ્કૃતિક મેળો સાબિત થશે. અમારો હેતુ નવરાત્રિ જેવા પવિત્ર તહેવારમાં સંસ્કૃતિ, સુરક્ષા અને સુવિધા સાથે નાગરિકોને ભવ્ય અને યાદગાર અનુભવ આપવાનો છે. નાગરિકોએ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી અને સંસ્કૃતિના આ મહોત્સવને સફળ બનાવવા તથા સુવ્યવસ્થિત રીતે ભાગ લેવા અપીલ કરવામાં આવી છે.
અને યુથ ફોર ગુજરાત દ્વારા ઝંકાર નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે લિંબાયત વિસ્તારમાં અત્યાર સુધી એક નાના પાયે સપના પાન સેન્ટર ખાતે જે નવરાત્રિ ચાલતી હતી, તો બે ત્રણ વર્ષથી વિચારતી હતી કે આપણે મોટા પાયે નવરાત્રિનું આયોજન કરીએ ના આપના વિસ્તારના જ નહીં પણ આખા પૂરા સુરત શહેરના પણ લોકો ત્યાં આવીને ગરબા રમે અને સાથે સાથે ગરબાનું આયોજન કરે અને સારા એવા ટ્રેડિશનલ વેશભૂષા કરીને આવે, એવી રીતે આ આયોજન અમે કર્યું છે. સાથે સાથે આ નવરાત્રિમાં ગરબામાં તમે જુઓ તો આ દિવ્યાંગ જે ખેલૈયાઓ છે એ પણ ત્યાં હાજર રહેવાના છે. સાથે સાથે જે માસીબા છે એ માસી લોકો પણ ત્યાં આવવાના છે ને આપનો એ એટલે ગરબા રમીને આપણે આનંદ આપવાના છે. સાથે સાથે ખૂબ મોટા મોટા ઇનામોની પણ આપણે ત્યાં રાખ્યા છે, જેવી રીતે કે ઇનામોની ત્રણ કેટેગરી રાખી છે. એમાં જે કિડ્સ હોય એનું અલગ છે, ટીનેજરનું અલગ છે ને પછી થોડાક ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષના અલગ. હવે ત્રણ ઇનામોની આપણે કેટેગરી રાખી છે અને અલગ અલગ ઇનામો પણ આપણે ત્યાં આપવાના છે અને સારા એવા ઇનામો રોજે રોજ અમે આપણે ત્યાં આપી રહ્યા છે, આપવાના છે. તો આ જે નવરાત્રિ છે એ નવરાત્રિ ખૂબ સરસ થશે. ખુલ્લા મેદાનમાં છે, વરસાદ જો નહીં જ પડે તો ખરેખર આ નવરાત્રિને ચાંદ ચાર ચાર ચાંદ લાગી જાય.